તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજમાં જો જેનુબેન તૈયાર થાય છે. ક્યાં?
દેખ દેખ, વિડીયો ઉતારવા મજા આવશે.
લાલ જો મિત્રો, અહીંયા ઘર પાસે રોજડું આવી ગયું.
જેની.
જો લ્યો.
રોજડું.
ઠેઠ ઘર પાસે રોજડું આવી ગયું, લ્યો. ક્યાં ગઈ જેનું?
આય આય રોજન સોરી. જો આયા તો આયો આઈ ભેગી ગયું પણ.
ઘર પાસે રોજડું આવી ગયું, લ્યો. જંગલમાં રહેવી છે મિત્રો, ઘર પાસે ઠેઠ રોજડું આવી જાય છે. તો કાલે હું ગયો હતો રવિવારી બજારમાં, થોડાક થોડાક વિડીયો ઉતાર્યા હતા, તો એ તમને હું આ વિડીયોમાં દેખાડી દઈશ થોડાક આગળ. હા, શું આવ્યું? હે જેનું, ગાય હતી કે કૂતરું હતું? હે જેનું, શું હતું? કૂતરું? રોજડું હતું મિત્રો. હા, જેનું કૂતરી, એ જેનું કૂતરી, કૂતરી. હા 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 હા. જેનું બા જાય દુકાન. આપજે જેનું.
હાલો.
એ જેનું ગળું કાંઈ નહીં હો. હા એમ, બાય બાય. ગળું કાંઈ ન લે તો બેટા.
દાદા ત્યાં દુકાન જ બંધ છે.
તો આપણે થોડુંક સિલાઈ કામ કરી નાખવી, પછી મળવી આપણે પાછા. તો આપણે થોડુંક રેડીમેડ કર્યું. જો એટલું આ રીતનું કામ શરૂ છે. જો અહીંયા આ રીતનું હાલે કામ. શોર્ટ વિડીયો તમે જોયું હશે બધાએ. આ રીતનું આ એ કોલ, આ કપ, આવો કપ. હવે કોલર ક્યાં ગયા? કોલર, આ કોલર આ રીતનું બનાવવાનું. આપણે જેનું બેન કાં ગઈ? એ લાડીમ કર. હું હું હું.
હા, કપડાં ધોવાય છે. હા, લે એવી બીવડે. હું મમ્મીને બીવડાય જા. ઉ હું
શીખી હવે એવું.
બીવડા હો બીવડા, એ બીજો બીજો. હું હું
મોઢું કેમ કરે બીવડાવો?
હું. હા, આ તારી ગાડી લઈ લે ચોપડી, હવે ગાડીમાં બેસી જા. હા, હાલો, ક્યાં જવું? અગાશી માથે?
હા, લઈ
ન્યા નથી જવાનું.
ઉતરી જાય ને બને વીડિયો.
તાર મમ્મી બોલે, હાલ તો.
એ જેને જેનો દાદા બીડી કેમ પીતા? કેમ બીડી પીતા? એમને કેમ કરતા? ભૂલી ગઈ ને ખાંજે કરતી હતી.
કેમ દાદા કેમ કરે?
કોણ કરતું તું બીડી? કોણ નથી? આમ આમ દાદા કેમ કરે?
હા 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 હા.
દાદા બીડી કેમ પીતા? હાંજે કરતા તો.
તો આવું કાંઈક શીખે છે બીવડાવવાનું, નવું નવું રોજ રોજ નવું નવું કરે. જો હોય છે, જો
માછી કેમ પીવડાવે?
લે, આવું બધા ખ્યાલ કર્યા રાખે રોજ.
ગઈ ગાડી.
આપણે માણસો રાખેલા છે કામ કરવાવાળા, માણસોને આપણે પૂછીએ કેટલું કામ કર્યું?
500 રૂપિયા.
એટલું મારે નહીં હાલે, કાલથી ન આવતા.
હે
હા, આજનો દી કરી નાખો કામ,
અત્યારે તો વયા જાય તો.
અત્યારે નહીં, આજનો દી કરી નાખો, કાલથી કાલથી ન આવતા.
ના ના, જાય છે, ઉઈ જાય ઘરમાં જઈને. ઘરમાં જઈને પા ઉઈ જાય.
તમે હિસાબ બેસાબ બધું લેતા જાયજો ને કાલથી ન આવતા.
લાવો રોકડા લાવો.
રોકડા એમ ન મળે, તમારે કાલ આવીને લઈ જવાના. એવો તમે નિરાતે બેઠા બેઠા અત્યાર સુધી તો બેઠી હતી તું
તે તો વિચાર પડે તો સા પાણી.
શાંતિથી. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાગ્યા છે 1. જો કારીગરો બધા ઊભા થઈને ભાગી ગયા. જો
બાકી જાય ટાઈમ થાય.
<laughs>
મારે ચડી કરાવવું.
તો આપણે બપોરનું જમી લેવી અને હું જોતો અત્યારે તો વાગ્યા છે 2:30. આપણે બે જેવી કામે. કારીગરો તો હજી સૂતા છે. જો, કારીગરોની વાટ નથી જોવી, આપણે બે જવી કા પૂરું નહીં થાય સાંજે. તો આપણા નવા કારીગર આવી ગયા છે, જૂના કારીગર હજી આરામમાં છે, નવા કારીગર આવ્યા છે. જોવો
તારે નવા કારીગર.
જો, કારીગર નથી, શીખવશે. નિરાતે બેઠા બેઠા નવરા નવરે શીખ્યા રાખે. તો આપણા કારીગરો બધા જો ભેગા થવા માંડ્યા છે. હા, તમે ડ્રાઇવિંગ કરવા માંડો. જો એક કારીગર અંદરથી હાલ્યું આવે, કારુનું ધાંજા જીકેશ.
હા, ખબર છે હોય તો.
આમ આમ જાય ને આમ જાય ને આમ જાય ને એ કામ ન કરતું કારીગર. હા, પગાર દેવો માથે પડે, માથે પડે પગાર દેવો. ફટાફટ પહેર હાલ કોટ, તારે આવવાનું હોય તો.
આવવાનું કે ઉભા રહ્યો કે ઘડીક ઉભા રહ્યો કે.
નવો કોટ છે છતાંય નથી પહેરતી, ટૂંકો ઝીણો આમ તો પહેરે છે.
હવે મીઠા ભાવને દઈ દેવાનું છે.
હાલ હવે ઉતાવળ રાખાવું, હાલ.
ટોપો પહેરાઈ દેવી છે ગાડી. તાર મમ્મી ઓલ વચમાં બે.
જા બા આગળ વહી જા, જા. તો આપણા કારીગર આવી ગયા છે. જો શીખા વહી ગયા ને કારીગર આવી ગયા છે. કારીગરને માઇન્ડ પકડીને બેહાડ્યા, આમ જાય ને આમ જાય ને બે હતા ને. તો આ જો જેનું શું ખાશો? હા હા હા, બીવડે તો આમ હું કરતા હું હું હું. તો આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો કામ કમ્પ્લીટ કરીને બધું ગોઠવી નાખ્યું. ને વાગ્યા છે 8:15 અને જમવાનું તૈયાર થઈ ગયું. જો અહીં જો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. તો હવે જમી લેવી. હાલો બધા જમવા. જમવાનું થઈ ગયું છે, પછી મળવી. કઈ કઈ ડિસ્કસ. હજો બહાર કુકુ છે, કુકુને ટાટા કહી દે.
એમને કેમ કુકુન કેમ બોલાવવાનું છે એનું?
કુકુ કેમ કરે? આમ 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 જેનું કુક કુક
આમ છે ને.
એમ કરે કુકુ.
કેમ કરે?
કુકુ.
હું બી ગયો. હા, હું બી ગયો હું. હા હા, એટલે ટી શર્ટ ફાટી જાય, એટલે રેવા દે. હા હા હા, હું કે હું ગાયને હરકર શું કૂકવું આવ્યું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે મળવી એક નવા વિડીયોમાં. તો બાય.